હેલો ગુજરાતની પબ્લિક, સ્વાગત છે ફરી એકવાર તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. ગાઈસ ડબલ વેક્ટર
એ લાલ આવ્યું, લાલ આવ્યું છે,
એ બંધ એટલે ભેંસોદના આપણા જ છે.
લાલ આવે છે,
બીવરાઈ દીધો. કોઈ કેરેક્ટર લઈને આવવાના ગીનો.
એ આપણો જ છે.
એ બંધો
I am sorry, Babu.
ગયો.
ઓલાને કોકે માર્યો, એટલે આ મને મારે
યે મોટી ભાઈ, રોક એન્ડ રોલ ભાઈ, રોક એન્ડ રોલ. યા હજા લાલ આવે. હું ત્રીજાનો કવર લેતો ઉરે ઘડી પછી નગીનો વારો છે.
જો ક્યાં
આ લાલ એવું ઉપર છે કે આ બાજુ છે?
બોમ આવ્યો.
બંધાને કયો એ તારી માને લે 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 પેન્શન ના.
વેક્ટર વાળો બંદો,
એટલે આપણા તો બે જણા વેક્ટર વાળા હે.
વેક્ટર વાળો
હશે કહો
વન ટેપ
એક કિલ સોરાઈ ગયો.
ઈ લેતો તો બોલી.
કિલ વાંસ
આવો વંટે મને કાલ માર્યા હોત ને તો અત્યારે સને તો લાફટે છોડે.
કા કાલું હતું. અહીં ઉભો રે, ઉભો રે, મસ્ત મસ્ત ઉભો રે, ઉભો રે.
ભાગ અહીંથી ગાસુ લઈને વેજા કર, બટકું ભરી જાય સમીરિયા તારા મોઢે.
હાથ તે કાઈ નહીં.
લાય લાવ દે તો લાવ લઈ લો. લોન્સર મારા સોદણિયા બંધન.
હાય ભાઈ,
તું જાને કોકના સ્નીકર પહેરી વી આવે છો સોજે. આ ઘણી વાર એવું થાય હો, નવા નવા કપડા ક્યારેક ક્યારેક હું પેલા લઈને આવતો ને જો સ્કેનમાં બંધો
હાલો.
ત્યાં મારા ભાઈને ખબર પડી જાય ને એટલે લોડો મારા કપડા પહેરી લેતો.
એ આવું છે
ચીપ છે કોઈ પેન મેં ભાઈ બન ત્રણ ત્રણ બબ્બે ત્રણ ત્રણ છ છ મહિનો હાશવીને રાખ્યા હોય અને આપણા કપડા પહેરી પહેરી ભાઈ જાય ને લોડા કોકની હમો એન્ટ્રી પડવા ત્યારે પીતો ફાટે ભાઈ બન.
શીપ ઘરે કે આવું છે.
નવા બૂટ એના પેલા ખસી નાખે. દિવાળીએ બે હારે લીધા હોય, આપણને એમ લાગે આપણે વાર તહેવાર હશે ને ત્યારે પહેરશું.
હા
ત્યાં સુધીના પહેરીને વહી જાય બાપનું હોય એમ છે બાપનું તે
બસ એ હું તમારા બધાને
તે સુધીના હવાનું પહેરવાનું ભેંસો જ ના હો. તમારે એટલું નથી આટલું બધું હાશવીને રાખતો હોય. એક તો
હું એને જ કહું છું, તું કેમ કે
માંડ માંડ એક તો સુધીના માંડ માંડ રિહાય ને આ હોડેની ધારું કાઢી કાઢીને કપડાં લીધા હોય અને એમાં લોડો સુધીના તમારે ખાલી ખાલી કરવાનો ટાંટ્યો. પાછા આપણે એને થઈ જાય, એને આપણને ન થાય.
હા
પાછા આપણા જે પહેરી લીધા હોય ને એ આપણને મોટા પડે.
બંદા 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 બંદા
ખબર છે ભાઈ.
બંદા જા
ગાંડો ડેમેજ
હાલ રશ કરું છું. બીજો પાછળ છે, બીજો ક્યાં ગયો?
એક મેં માર્યો.
જો પર ભાગે.
નોક છે.
કી લઈ ગયો.
Thank you. એક ગોળી મારી નથી હો ગણ ભાઈ.
બે અઠ્યોતેર અઠ્યોતેર મારી નથી
ચીપ છે ચીપ સમી જો ને ઉપર ઓલું બક્સું ખુલ્યું લોકો કે કટ્ટો મળ્યો.
તોય નથી.
હવે રશ કરવાની મજા આવે.
એ આ બધું તે હું ખોલવું હે ને નવું નવું ઇમોટ ને ઘટતો ને બધું.
મારી પાસે કલેક્શન ધોમ છે યાર, પૈસા એટલા છે ને ગાંડમાં હમાતા જ નહીં. સમીર માઈ જા સમીર, તું સમીર ગો my લે ને આખો ને.
આઈડી દે A ID દે એ આઈડી એટલે હવે હારું હારું કલેક્શન.
તું મારા ભાઈ જેવું ક્યાં કરવા મળ્યો? કોકના ઉપર કબજો સીધો.
એ આઈડી જો કે મારી જ હતી,
કોણ બંધો છે તો કેજો નગી ના આયા શોધી ના મરી જાય વેલા.
આઈડી મારી જ હતી, એ આઈડી મારી હતી, બધું લઈ ગયો.
એટલે મહેરબાની કરીને છે ને બધા હગાવાલાને વિનંતી છે તો કોઈ પણ છે ને કોઈ પણના કપડા ઉપર છે ને પોતાનો રૂઆબ ન દાબે. અમારા ભાઈબંધોનું ગ્રુપ એવું હતું લોડા, આપણા કપડાં પહેરવા લઈ જાય. હાલો ભાઈ આપણા ભાઈબંધ તરીકે આપણી ફરજ બને કે આપણે એને આપી રેડી. પણ એને કપડાં બીજાને આપી દે એમ.
લા લા લા
એની પાસે કોઈક માગે ને કે ભાઈ કપડાં આ દેજે ને, પેલા આપણા કપડાં એ બીજાને આપશે પાછો. એટલે સોજા મને પૂછતો ખરા કે દેવા છે કે નહીં હે ભાઈ?
તો
હા
શોધીને લે. આપણે કોકની આપણે એને દીધો હોય, માની લે મેં જેકીને દીધા છે તો કાલે જેકીનો કોઈક ભાઈ બને એની પાસે મારા કપડાં ભાળી જાય તો એ તરત કે ભાઈ પહેરવા દે ને કપડાં બહુ મસ્ત છે. આ લોડો મને પૂછ્યા વગર દઈ દે. પછી ઓલો ગામ વચ્ચે નીકળશે ને ત્યારે હું ભાળી જાય ને
એ મારા કપડા.
પછી હું એ લગ્ગાને ભાળી જાય, પછી હું એને ભાળી જાય. પછી એ જ્યારે હું કપડાં પહેરીને ભાઈ બન ત્યારે ગામવાળા મને કહે લે તે તો આ તો બીજાના કપડાં ઠપકેરા લાગે હે.
બીજા
અરે તેરી હિની ગેણી મને ઓય હિની નો દેવા જ નહીં લોડા કોઈને કપડાં જ નહીં દો. આ દિવાળીમાં કપડાં લીધા નહીં થતા એટલે જ આ વખતે મેં ખર્ચો નહીં કર્યો. મેં કીધું ને કપડાં લઈ દો, મેં કીધું મારે રોકડા આપી દો, ખર્ચો જ નહીં. કપડાં એવા હંગરીને રાખો ને કોઈ દેવાના જ નહીં લોડો ભાઈ. હવે સોથન કવર મારી આગળથી લબડી લોડો રસ કરવો નથી ગેણ ભાઈ તેને. તમે આમ આગો હોય છે પ્લીઝ, લફાટાટો પેલા હોય છે કહું છું વયો જાય અહીંથી.
હમ
લે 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 એકસો સો ગોળી રે કોણ લઈ ગયો? લાય મારી પાસે સ્કિલ છે ભાઈ બન, ડબલ રેટ ઓફ ફાયર વાળી છે.
માર પાસે છે.
તારી પાસે ડબલ રેટ ઓફ ફાયર વાળી છે?
ના ના, અરે એસયુડી માં જો ત્યાં આવી
એમ સિક્સટી છે મારી પાસે, લેતી જઈ
એ વેસ્ટ ટાઈપ
બેસ્ટ નહીં મળે જમીન.
ઓલો આવતો નથી. એસયુડી કોણ લઈ ગયું?
તું મૂક મૂક હોગળો એમ પેલા એ ત્રીજાને લે, એ મસ્ત હાલે છે. ડબલ રેટ ઓફ ફાયર વાળી સ્કીન છે ને એમાં તો
મારા નથી ડબલ હતો. હાલ હાલ ચાલ.
આપણે કાંઈ કલેક્શન તરીકે બહુ મોટા ભાઈ ખર્ચો નથી કર્યો. આ તરી તરી વાળી જે ઓફર પડેલ છે ને એ એમાંથી મેં બધું કાઢેલ છે, સમજે?
હે હે
એટલે મહેરબાની કરીને ગેમમાં કોઈ પણ પ્રકારનો રૂપિયો નાખવાની જરૂર છે નહીં. અમે પણ નથી નાખેલ. આ બધું પરવા પરવારું છે અને પ્લસ સાત વર્ષ સુધી જે ટાઈમપાસ કરેલો છે ને એનું ફળ છે. એટલે આમાં કોઈ પણ પ્રકારનો ખર્ચો મારા સજેશન પ્રમાણે કરવાની જરૂર નથી. ઈ સ્પોર્ટની અંદર જો તમારે સપનું હોય કે ઈ સ્પોર્ટમાં તમારે જવું છે તો પહેલાં તમને છે ને કોઈ પણ પ્રકારની ગન સ્કીન કે કોઈ પણ પ્રકારના ઇમોટ કે કોઈ પણ પ્રકારના કપડાની જરૂર નહીં પડેલ. એમાં ખાલી તમારું ગેમ પ્લે જોઈએ, સમજ્યા? કેરેક્ટર સ્કિલ વાપરતા આવડે પડે બસ, બાકી તો જબરદસ્ત.
અત્યારે ઘણી જગ્યાએ ટુર્નામેન્ટો ચાલે છે, તો જો તમારી પાસે ટાઈમ હોય, રેડી, જો ટાઈમ હોય તો જ તે. અગર ટુર્નામેન્ટ હોય છે ભવિષ્યમાં પણ ઘણી થવાની છે, એટલે કોઈ પણ પ્રકારની ટેન્શન લેવાની જરૂર નથી, સમજ્યા? ઈ સ્પોર્ટનો અત્યારે ભવિષ્યમાં બહુ વધારે પડતો ક્રેઝ આવવાનો છે એવા મને વાવડ મળ્યા છે. હવે ઘણા પીકીનાઓને વાવડમાં ખબર નહીં પડે એટલે કહી દઉં. આગળ સ્કોડ છે લોડાઓ માહિતી.
બંદા
આ બંધો આમાં કોને લોડાય મારી ગોળીયાને?
મેં નથી માર્યો. ભાઈ આરસનમાં બંદા છે.
હા તેને મારવાના છે. હાલો
Quadra takedown.
હાલી આવશે આગળ, કવર આપજો મને. જો ઉપર ઉપર ઢાળે ઢાળે ચડ્યો ઢાળે.
આમ જો ડાઈ બાજુ.
આ લગ ગઈ તો ગાઈન મેરી છે. હું અહીંયા ઝોનમાં જાઉં છું ભાઈ. એ બીજા બંધાય છે, અંદર અંદર ફાઇટ થાય છે, અંદર અંદર ફાઇટ થાય છે. સમીર ઘરની માથે
એલા મારો તો કરી યાર, કોણ છો તમે બધા?
આગળ તો આવવા દે મને.
આ ઓલાય માર્યો બોલ.
પછી બાધે બાધે સમીર રહેશે રહેશે.
એક બંદો આવ્યો સફેદ કપડા વાળો ન્યા.
આ વન ટેપ કેમ અડે છે યાર?
સમીર રેડી, એક પાસે ભાગ્યો. આ કોણ લઈ ગયો કિલ? આવો.
આ વન ટેપ કેમ મારા દીકરા અડે છે?
અરે યાર મને કઈ ગોળી ફોકસ જ નહોતી, પણ એ બંદાને મને નો આટી ગયો કે ગોળી કોઈ આગેથી કવર આપે છે આને?
આ કેવાય
ઓલો મારો છે આપણો બંદો.
Capturing the defense airdrop.
Kill તો જબરા સોરે હો સોજે સમીર ન્યા સોન નથી લગભગ. સોથાની કવરની લાલચમાં તું ગલી હો આમ નહીં. ચીપ જોતી કોઈને કા કરું છો કે?
હમણાં તું માંગતો હતો.
અરે અત્યારે મારે એમ સિક્સટી ની હો ગોળ એક્સેસ એટલે લોચાનું હોય મારે.
આ એસી એટી ના કઈ હેરડે
હે વન ટાઈમ મારા શોર્ટમાં યસ, એટલે જ મને સમીર ઉપર છે
કેવા માર્યા?
એ ભાઈ રિવાય કરે
ને બહુ દાસ ચડતી છે. સમીર કવર કે લવડી
યસ નો
મારને છે કે ગ્લુ ફંડ અહીંથી
રેડી. એ આ કેવા કિલ લે ઓલો, કેટલા કિલ લે?
કે સોરી જો કોક શોધ મારીનો થૂક ઉડી ગયું સ્ક્રીન ઉપર બોલ લોડું.
મારો એક કિલ નથી થયો, એક કિલ નથી થયો મારો.
પ્લેયર તો હારો છે મુકેશ, થૂકી જાઓ ખાઈને કે તને સોજાન કે બહુ સારું રમે ક્યારેક ક્યારેક તો.
ભલે બિચારો કિલ કરતો
અમારા ઘણા મિત્રો છે એ નેટ લે એ નેટ લે એ નેટ લે એ હોટસ્પોટ કરજો ભાઈ જલ્દી ફટાફટ હોટસ્પોટ કરી નાખજો.
બોસ રીંગણા હાલસ
એ બધા અંદર ખાને છે ને કોકની કોકની હારે વાતો કરતા હોય, કોઈની હારે વાતો કરતા હોય તમે તમારી રીતે સમજી જાઓ રેડી. હવે એને એમ છે કે અમને કઈ ખબર નથી. આ બજારની અંદર કોણ ક્યારે કેટલા વાગે કયું કરિયાણું ને કયું બકાલું લેવા આવે ને એ ભાઈ અત્યારે કહી દે, ભલે મહિને દીધા જ્ઞાન હોય. અને એ લોડો ખૂણો થોપીને હંતને વાત કરે એને લાગે એને કઈ ખબર નથી.
એ ગ્લુ નાખ, ગ્લુ નાખ,
મને ખબર હતી તું મારી એટલું વાય ન
ભાગવું પડશે.
આ બે જણ શાંતિથી.
ન્યા ઓલું નાખ્યું એને.
આ હું બેઠો અહીંયા.
એ બંદા બંદા રશ કરશે, રશ કરશે. ડાબી બાજુ સ્કોડ હારી છે ભાઈ બન, હારે થઈ જાઓ, હારે રશ કરી. હાલો જગર હશે હો.
અરે ઓલો મારે છે બહુ સારું.
તો ગ્રેનેડ નાખી ન્યા નાખ સમીર, નાખે ને
નાચો તો ખરી.
જો એક
વાહે હજી છે,
એક ગોળી.
હજી આગળ મારે છે,
જો
સમીર રીવે કરવા જાય.
આગળ મારે.
આયા ખંડર ઊભો ગયો, રીવે કરવા ગયો, આગળ ઊભો.
ગયો.
એક જ ગોળી નો છે સમીર.
એક ગોળી માર લે.
હા ભાઈ નીચે ગ્લુ લે.
કી લેજો કી લેજો.
વાહે હજી, એ વાહે વાહે હામો છે સમીર.
આ બંધ સમીર શિવા તું
હમ જો
ઓલા એની ઓલા ખબર દે ટ્રીટમેન્ટ છે મારે.
જો નથી રે તું તારી એ કોણ?
આ લૂંટ કોની? ઓહ ઓહ ઓહ.
ઓય
ઓલો ભાઈ બંધ રીવા થઈ જાય એને કર ઓલા માં રેવા દે, રેવા દે, સામે રીવા કરી દોરે.
હા હું હું પછી એમ તો વીણવા જાઉં છું
ઠીક, તો એનું વીણી લો ભાઈ. એ બંદો ઉતરો, બંદો ઉતરો સમીર.
ભાઈ. તું માર મને કઈ વીણવા દે, મારે કાંઈ લૂંટ નથી.
ફેક્ટરી માથે ઉતરો છે લગભગ. આપણે ઝોનમાં નીકળવું પડશે સમીર. ડાબી બાજુ આર્સેનલ પાસે હાલો. ઓલે આર્સેનલ ચાર્જ કરીને આવો ફટાફટ.
ગોળી ક્યાં ગઈ? ગોળી ક્યાં ગઈ?
કે ગોળી નથી લીધી ભાઈ.
લાલ આવ્યો,
આવો ફટાફટ, કલી મારી મેં
અલા મને મારે
ક્યાં છે
જો
લોકેશન? ડિગ્રી વિગ્રી
ભાઈ, મરી ગયો. ડિગ્રી હું કરું?
બધું મરી જાય.
ઓલા ભાઈ બને એની લૂંટ માથે ઉતરે. આ આર્સેનલ ચાર્જ કરી આવો ફટાફટ. હાલો એ ઓલા બંદા આવે પેલા ચાર્જ થઈ જાય.
નહીં બાજુ બંદો થોડે ખુલ્લામાં
ઉભા રહી જાય, દેખાવ દેજે. જો
એ લઈ જાઓ, વાંધો નહીં.
લૂંટ કરી હોય ભાઈ બન ઓલા ઝાડવે વયો જા, ત્યાં ધોમ લૂંટે છે હો ખરેખર.
બસ બસ બહુ થઈ ગયું.
આર્સેનલ ચાર્જ કરી લેવી.
અહીંયા જો મારી બાજુ જો જોજે હે
આટલા બધા સનડા સોજા કે હારો નથી લાગતો, એમરજન્સીમાં કામ ના છે. અત્યારે હું ખાલ્યા છે સનડા માથે સડવું કઈ રીતે?
ગામ ભાઈ.
લા યાર આ બધા તો બહુ કરી છે.
સમય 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 જો આ તું સધવાના ધંધા કર્યા. હા સમી, ત્યાં સનડા પડ્યા નહીં.
ભાઈ એમ થાય આપણે વર્ષે ચાર સાત કરતા
ત્યાં આર્સેનલ ચાર્જ કરતા હતા નડે છે સનડા, એન્ટર થવાઈ જાવ. જો બંદો જો આટી ગયો, ખબર ફાડ નાખ્યું શોધીને.
પણ તું હું કામ આકે ભાઈ એને
ગેંગ મારા હમણાં વયો છે લોડા અહીંથી. બંદો ઉતરે,
પેલો કિલ
બધા રશ કરી ગયા, રશ કરી ગયા ડાબી બાજુથી મેણી મારે.
આગળ લોન્ચર નાખું જાને.
આ કોણ કોણે રાખ્યો મારમાં?
આર્સેનલ ખુલ્લી કે નહીં? એટલે આર્સેનલ કેમ નહીં ખુલતી?
ઓય યો થઈ જાય કવરમાં. શું શું કરસ? આ જો દાયા
લે માર લે જલ્દી કર.
ભૈયા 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 તું અંદર ભૈયા.
હું થઈ જાય છે. બા બા નો નો હલતો લો માર દાય ગયા.
ગેંડ મારવા કીધું તો આ ભાઈ તારા સનડા બોલે બોલે ગેંડ ફાડી નાખી લોડાય અને સનડા બે ફાડ નાખ્યા ઓલે.
બધી ગ્લુ વાળું ખૂટવાટ નાખી. ગ્લુ વાળું નથી અંદર આવજે
ના ના સનડો છે એક હશે સમીર, આવી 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 કવર દે.
વાહ હું
એક જ ગોળી દેખ લુના દેખ લો ભણ શોધ ના જમણી ઓ લોડા રિવાઈવ તો દબાઈ નહીં,
નથી નથી હવે ટીકડી પણ ગ્લુ વાળું હોય વગર
રિવાઈવ નો થઈ જતી યાર. જમણી બાજુ બંદો બોલ હામો હતો.
વાહ વાહ ભાઈ વાહ.
ખરેખર યાર.
એને એ બંદા ઉપર એને ઠેકડો મારી રશ કરવાનો હોય, મારે ત્યાં ઊભું રહેવું પડ્યું.
એમ પેલા તો અહીંયા ગ્લો લાગી દીધી, હું બોલું મારા ગ્લો અંદર અંદર આવ્યો.
પાસે
હું ત્યાં કવરમાં જ હતો, ઓલો બંદા દેખાતો નહોતો. સહેજ આમ તો દેપી દીધું હોત ને તોય રિવાય થઈ જાત, પણ નહીં. ટ્રીટમેન્ટ વાય અહીંયા પડી છે, એ લે નહીં.
હવે હું કામ
ફેક્ટરીમાં જઈને રિવાય કરી મારી ગયું. ચાલો
હાલવા માંડ, હું કરી નાખી ભૂયા.
આ ઓલો જાય છે, જાય ને
એ હું ગાયણ જતો હતો, એ બંદો કેટલો એને ઉપરથી કવર આપે, લોડા મારે તો ખરા શોધ મારી ના ન્યા
હા ઈ જાય, હું કોઈ નહીં, હું મારી મન મારવા દે.
તો ઝોનમાં જા.
જશે.
જોઈ મારે એને કવર તો દે. ઓલા બધા અંદર અંદર ફાઇટ કરે.
હાલ છે, જો ખુલ્લામાં છે.
આઠ લોડા વાતરી ગરજા લંડ જેવી.
ગુલાબી ગુલાબી નો માર, ગુલાબી ખુલ્લામાં છે. હા હા, માર, ખતમ કર, ખતમ કર.
બોલ પર દેખાય, અહીંથી નહીં દેખાય. બેહીન મારે આ ગરજા છે, એમ સિક્સટી નથી.
આમાં સાયલેન્સર નો
શાંતિ રે, શાંતિ રે, શાંતિ રે, બોલમાં રમવા દે, હું એને બેસીશ.
ઉપર લાભ લે, લાભ લે, જો દેખાય. મારે ગાડીએ ગોળી હાલ તૈયારી છે. સાઠ સિટી ગોળી મેની રીલોડ હો ભાઈ.
આવી છે હું કરું?
હા દે બે એમાં વારા ઘડી હજી હેડ ખાવાના ધંધા છે લગી તારા. બાર કિલ કર્યા છે, હોલ્ડ કરજે. ઓલા ભાઈ બન આવે છે જમણી બાજુ, ધીમે ધીમે એને કવર કરજે જમણી બાજુ. જો આવ્યો હામો,
માર હામો. હા,
મસ્ત મસ્ત. ઘડી ઓલો ઊભો રહે, લોન્ચર બગાડતો નહીં. બસ ઝૂમ તો કાઢ.
આ સરળ ખોલ, સરળ ખોલ,
બે બેઠો અંદર, ગોળી મારે અંદર
પાસે આવશે. હાલ હાલ હાલ,
એન્ટર થઈ જવું તું. દે દે દે, ઓલો ભાઈ બન કવર દે દે. બ્લુ નાખ,
ભાગ ભાગ ભાગ. ઓલો હું ઓલો મરી ગયો છે.
લોન્ચર નાખ, લોન્ચર નાખ. ઉપરથી કવર દે છે હું. એ ભાઈ એક બાકી, એક બાકી. રસ શું કામ કરે? ઓ એક બાકી એમ ટન છે. ગ્રેનેડ નાખ, ગ્રેનેડ નાખ, કુક કરીને ગ્રેનેડ નાખ. લોન્ચર નાખ દેવું.
હવે નથી. હા, હાલવા માંડને કહું છું, શાંતિ રાખે બોલમાં.
મેં કીધું એમ જોયું, મેં મેં ભાઈ કીધું મેડ નાખ રેડી, મેં કીધું લોન્ચર નાખ રેડી, કીધું તું ને બધું.
હાલવા માંડને, હાલવા માંડ. તો મારા સિંગલ હતો એટલે હું હાંસવી રાખતો હતો, હું હું હાંસવી રાખતો હતો.
ભૂયા આમનો નો થાય, દાઢીઓ રાખવાથી ભૂયા નો થાય.
હાલવા માંડને લાડવા. હું રમી ગયો, તમે બધા બોટી આવ્યો. પંદર સત્તર કિલ કરી નાખ્યા, પંદર સત્તર કિલ કરી નાખ્યા.
વેજાન લોડી. ગાઈસ ગેમ પ્લે મોન્ટીભાઈ નું અને આઈજીએલ તરીકે અને એક લીડર તરીકે મારી અંદર કંઈક છે એવું મને લાગે છે.
હે હાલે ખોટી નો ખોટી નો તારામ કાંઈ નથી.
જો તમને પણ એવું લાગતું હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો યાર.
ના ના.
વિડીયોને ગુજરાતના ખૂણે ને ખૂણે શેર કરી દો કે જા અને ભાઈને રહો ચેનલની અંદર હો ભાઈ.